Gujarat સરકારનું આગામી અઠવાડિયે વિધાનસભા સત્ર મળવા જઈ રહ્યું છે. તેમાં નવા વિધેયક રજૂ કરવાની ગુજરાત સરકારની તૈયારીઓ છે તે દેખાડવામાં આવી છે. જે વિધેયક જો મંજૂર કરવામાં આવશે તો ગુજરાતમાં એક નવો કાયદો છે તે બનાવવાની તૈયારી ગુજરાત સરકાર કરી રહી છે. ત્યારે આ વિધેયક શું છે અને જો નવો કાયદો બનશે તો તે કયા પ્રકારનો કાયદો છે તે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. આગામી અઠવાડિયે ગુજરાત વિધાનસભાનું સત્ર મળવા જઈ રહ્યું છે, જેમાં ગુજરાત સરકાર કાળા જાદુ અને જે અંધશ્રદ્ધા વિરોધનો વિધેયક લાવી રહી છે. આ વિધેયક જો મંજૂર થશે તો તેનો કાયદો પણ બનાવવામાં આવશે, જેની અંદર અઘોરી વિદ્યાનો જે પ્રચાર કરતા જ્યોતિષોને અને નડતર દૂર કરવાની વિદ્યાઓ કરવાના જે ધૂણતા ભુવાઓ છે તેને લઈને આ કાયદો જે બનાવવામાં આવી રહ્યો છે. એટલે કે કહી શકાય જો આ કાયદો બનશે તો જે જ્યોતિષ વિદ્યાના નામે જે લોકો છેતરપિંડી કરી રહ્યા હોય છે અને જે લોકો ભુવા ધૂણવાના નામે પણ લોકોને છેતરવાનું કામ કરી રહ્યા છે તે લોકો ઉપર કાયદાનો સકંજો કસાશે. જો આવા લોકોને કોઈ પણ વ્યક્તિ આર્થિક કે શારીરિક રીતે શોષણ કરતા જણાશે તો તેમના વિરુદ્ધમાં જે પ્રસ્થાપિત કાયદાની જે જોગવાઈ છે તે અનુસાર સાત વર્ષની સખત કેદની સજા અને પચાસ હજાર રૂપિયા સુધીનો જે રોકડ દંડની જોગવાઈ છે જે આ સજાની અંદર સંભળાવવામાં આવી શકે છે. આ વિધેયકને ગુજરાતમાં Prevention and Eradication of Human Sacrifice and Other Inhuman Evil and Aghori Prevention and Black Magic Bill બે હજાર ચોવીસ નામ આપવામાં આવ્યું છે. આ બિલની જોગવાઈ મુજબ કાળા જાદુનું કૃત્ય કરવા અને કરાવનાર અથવા તો તેની ઉશ્કેરણી સજાપાત્ર ગુનો ગણાશે. આ સંદર્ભે જો પુસ્તકો, લેખો, સાહિત્ય કે જાહેર ખબરોને જે સહયોગ આપવો એ સજાને પાત્ર બનશે. આ પ્રકારની સામગ્રી પોલીસ પુરાવા તરીકે પણ જપ્ત કરી શકશે. આવા ગુનાઓ બિનજામીનપાત્ર રહેશે. એટલે કે જો આવા ગુનો કરતા કોઈ પણ વ્યક્તિ, એટલે કે કોઈ જ્યોતિષ કે પછી કોઈ જો ભુવા જે આવા ગુનો કરતા પકડાશે કે તેને કોઈએ આ ગુનો કરવા માટે પ્રેરિત કરવામાં આવ્યા હશે એવા લોકો પકડાશે તો તેનો આ ગુનો બિનજામીનપાત્ર પણ ગણવામાં આવશે. એટલે કહી શકાય કે આવા કિસ્સામાં જે જે સજાની જોગવાઈ કરવામાં આવી છે અને તેમાં જે ગુનો ગણવામાં આવે છે તેની જો વાત કરવામાં આવે, કયા કિસ્સામાં ગુનો ગણાશે? પૈસા લઈને કરાતી તંત્ર મંત્રની મેલી વિદ્યા, માનવ બિલ, શરીરના ભાગનું છેદન અને અન્ય રીતે પીડા આપતી વિધિ, ચમત્કાર, અઘોરી વિદ્યા કે પછી ધૂણીને સમસ્યાનું નિરાકરણનો પ્રચાર પ્રસાર, ભૂત, ડાકણ કે વળગાડ ભગાડવાના નામે શરીરને પીડા આપવી, કોઈપણ વ્યક્તિમાં ભૂત, ડાકણ, આત્માનો આરોપ મૂકવો, ગર્ભધારણ માટે મહિલાને લલચાવી જાતીય સંબંધો બાંધવા, શારીરિક કે માનસિક રોગની ડામ, માર કે તંત્ર મંત્ર દ્વારા સારવાર, સર્પદંશ કે પછી અન્ય જંતુ કરડવાના કિસ્સામાં દોરા, ધાગા કે પછી તંત્ર મંત્ર કરવા. નવા કાયદામાં આટલી બાબત અપવાદરૂપ ગણાશે. કોઈપણ પ્રકારના પૈસા લીધા વિના કરાતા ભજન, પ્રવચન, યાત્રા, પરિક્રમા, પૂજા, પ્રાચીન અને પરંપરાગત જ્ઞાન અને શિક્ષણ, કોઈ મૃત મહાત્માના ચમત્કારોની કથા કે વાત, શારીરિક કે નાણાકીય નુકસાન ન કરતી હોય તેવી ધાર્મિક વિધિઓ, વ્રત, મન્નત, જુલુસ, ધાર્મિક વિધિ અનુસાર કાન અને નાક વીંધવા, જૈનોમાં કેશલોચન. એટલે આ જે બાબતો છે કે જે અપવાદરૂપ, એટલે કે આ ગુનામાં નહીં ગણી શકાય, કે જેમાં ક્યાંય કોઈ આર્થિક વ્યવહાર નથી કરવામાં આવતા, કે જે લોકો ભૂતકાળની કોઈ વાર્તા હોય તે વાર્તા તેમના પ્રવચનની અંદર કહેતા હોય, તો આ તમામ બાબતો કે જે આ કાયદામાં લાગુ નહીં પડી શકે. એટલે કે ખાસ કહી શકાય કે ગુજરાત સરકાર જે પ્રમાણે આ નવો કાયદો લાવવા જઈ રહી છે કે જેમાં અત્યાર સુધીમાં અનેક એવા કિસ્સાઓ સામે આવ્યા છે કે તંત્ર મંત્રના નામે કે પછી મેલી વિદ્યા કરવાના નામે કે પછી જો કોઈ સ્ત્રીને બાળક ના થતું હોય તો તેને બાળક આપવાના બહાને તેમને લલચાવી ફોલસાવી તેમની જો શારીરિક સંબંધ બાંધતા હોય છે, આવી ઘટનાઓ અનેકવાર સામે આવતી હોય છે અને તેને જ ધ્યાનમાં લઈને જે આ નવો કાયદો છે તે બનાવવા સરકાર જઈ રહી છે. ત્યારે આ નવા કાયદાને લઈને આપ શું કહેશો કે ખરેખર જે આ કાયદો બનાવવા જઈ રહી છે એનાથી જે આવા જે ધોતારું લોકો છે કે જે લોકો જ્યોતિષના નામે કે અઘોરીના નામે કે પછી ભુવાના નામે જે લોકોને છેતરી રહ્યા છે તે લોકો ઉપર હવે કાયદાનો સકંજો કસાશે. ત્યારે આ કાયદા બાબતે આપ શું કહેશો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.